સુરતમાં આજે વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરાઈ હતી. પતિના દીર્ઘાયુ અને પરિવારની સુખ સમૃદ્ધિની કામના માટે મહિલાઓ વ્રત કર્યું હતું. વ્રતના દિવસે મહિલાઓ સૂર્યોદય પહેલા જાગીને ઘરની સફાઈ કરીને સ્નાન કરે છે, તે પછી પૂજાની તૈયારીઓ કરે છે. પછી વડના ઝાડની નીચે ભગવાન શિવ, પાર્વતી અને ગણેશજીની પૂજા કરે છે. શ્રદ્ધા પ્રમાણે કેટલીક મહિલાઓ 11 અથવા 21 વાર ઝાડની પરિક્રમા સાથે સૂતરના દોરો લપેટે છે. મહિલાઓ 108 પરિક્રમા પણ કરે છે. સુરતમાં અનેક સ્થળોએ મહિલાઓ તેના પતિના લાંબા આયુષ્યની પૂજા અર્ચના કરવામાં આવી હતી.
મારું નામ કલ્પના છે. હું અહીંયા છેલ્લા 15 વર્ષથી પૂજા કરવા આવું છું. પૂજાનું મહત્ત્વ એ છે કે પોતાના પતિ માટે ઘણું
સારું છે.
ઘણું સારું છે. પોતાના પતિની ઉંમર માટે, આયુ માટે એક સ્ત્રી પૂજા રાખે છે અને જે સાવિત્રી આ કરે છે.
જે સાવિત્રીએ બસ, તે અમે
આ દર વર્ષથી અમે કરીએ છીએ આ પૂજા.
અમે અહીંયા તાપી કિનારે. મારું નામ કાજલ જરીવાલા છે.
કાજલબેન, આ કયું વ્રત છે અને શાના માટે લોકો કરે છે?
આ સાવિત્રી પૂનમનું વ્રત છે, જે પત્ની એના પતિ માટે કરે છે.
કેવી રીતના પૂજા કરવામાં આવે છે?
એમાં પૂજાની આપણે આ બધી સામગ્રી લઈને આવીને અહીંયા વડ પીપરે પૂજા કરવાની હોય છે, જે પતિનું આયુષ્ય લાંબુ થાય છે એના લીધે.
એટલા માટે આ વ્રત કરવામાં આવે છે?
એટલા માટે આ વ્રત કરવામાં આવે છે.
આ દિવસ દરમિયાન કઈ રીતના તમે આ વ્રતની ઉજવણી કરો છો?
એ હવે ક્યારે પૂનમ આવે તે નહીં કહું.
ઓકે.